રામદેવ અવતાર માં ઢેલડી નગર આપણું મોરબી રાવત રણસિંહ પરમોદવાનો વાયક જીદી ઝીલ્યું તેથી રામચંદ્ર પરમા રામદેવજી મહારાજ ને એ વાયક ઝીલા પછી નેતલ દે કે છે કે આ જગ્યા જતી સતી ની વાત બાબુ સનાતન ધર્મ ની વાત તમને કરું કારણ કે અમુક વાતું છે ને બાબુ એવા અધિકારી હોય તે નીકળે બાકી તો ગ્રાહક નો અહીંયા દુકાને શું ખોલ્યું અમુક વાદો બાબુ પાંચ લાખ રૂપિયા ખર્ચે કલાકારને લાવજો બાપુ નહીં નીકળે એવી મારી ગુરુ મહારાજની મારી માથે કૃપા છે હું એવો અભિમાન નથી કરતો બાકી આ દુનિયા મને સાંભળે છે ને બોલાવે છે ને એ બાપુ કંઈક જુદી બાબત છે મને દુનિયા માને ન માને એની મને કોઈ જરૂર નથી મારા સકન લે ન લે એની મને કોઈ જરૂર નથી મારું સારું બોલે ન બોલે એની કોઈ જરૂર નથી બાકી અમુક તો બાપુ પાવરથી હું કહું મારી પાસે જે અમુક ટકાવાળી વાત છે ને બાપુ કોઈની પાસે નહીં મારા ગુરુ મહારાજની બાપુ એવડી કૃપા છે અને મારો ગુરુ આજે આ દુનિયામાં છે નહીં પણ બાપુ ગરાશિયા નો શું કરંટ છે એના કરતા દસ ગણો કરંટ હતો બાપુ એ મને હોત હોવો આવે હેઠી નો બે હેઠળ નો બે કે તારું પાંચું ન આવે અને એવા ગુરુ પાયાથી જ કંઈક જડે પંપાળે એની પાસે કશું ન હોય પંપાળી તો સમજી લેવાનું તમારા કિસાન ખિસ્સા ને તળિયા બધું ખાલી કરે આ તો એમ કે તારો પૈસો નથી જોતો અને તા તું મને પગ્યા નો લાગતો કઈ નહીં બાકી માર્ગે છે ને કે મરી જાય કોઈ બાપો ધણી નહીં થાય હું છે ને હું બાપુ હું એક કહું છું પાપીમાં પાપી મને આ આય ફોગાડ્યો હોય ને બાપુ આખી વાત હું શું તમને ખરું એવી એટલા માટે કહું છું કે બાપુ સંતની કૃપા જે હોય ને એ આ દુનિયાથી ઓલી દુનિયા સુધી ફોગાડી દે સંતની તાકાત હોય સંત એમનામ નો તમે સત હોય ને સાચું હોય ને સત કહેવાય અને સતની માથે મીંડું ચડે ને તારે સંત થવાય એમ નામ સંત નો થવાય નકરા પીળા પેરેટ કપાળા કા રંગ્યા હોય નિશાન ઉધી ડેર કા હોય આપણે આલા જાતો હાથ કરે એ ભગા ખણા રે તેરા બેડા પાર કે તમે રોટના આટો વંડીઓ ઠેકો શું અમારા બેડા પાર એમ નથી ઈ તો બાપુ એના એના ચીપિયા ખાવાની તૈયારી હોવી જોઈએ એની ગાળ્યું ખાવાની તૈયારી હોવી જોઈએ અને અડધી રાતે એમ કે કે આ કામ કરવાનું તમારા હાથે કામ પડ્યા મૂકીને જવાની તૈયારી હોવી જોઈએ એમ નામ ન મળે ઈ રામદેવ અવતારમાં નેતલ દેને કે છે કે રાવણસી ને ફરમોદવાનું છે ને વાયક આવ્યું છે ને એમાં જતી સતી ને જવાનું હોય સ્ત્રી અને પુરુષ ને જવાનું હોય નેતલ દે ને કીધું બાબુ નેતલ દે નખડું રખડો હું એવી નવરી નથી રામદેવજી બાબા કે હવે આને કઈ ભાષામાં મારે સમજાવું હજી નથી આ પાંચ ચાર યુગ યુગી ભેગી ભેગી હજી નથી લાલીભાઈ બાબુ એમના જીભ ની માનેલી બેન ગાયુના વાસડા ચારવાનું કામ કરે રામદેવજી બાપા હવારમાં દાતણ કરતા હોય અને ડાલીબાઈ વાસડા લઈને નીકળે અને ભાઈને જય માતાજી કરીને વહી જાય એ રામદેવજી દાતણ કરતા હતા અને બાપુ વાસડા લઈને નીકળે એ કે ભાઈ જય માતાજી રામદેવજી બાપાએ કીધું જય માતાજી દાલીભાઈએ કીધું કે ભાઈ તમારા મોઢા ઉપર કંઈક ચિંતા હોય એવું લાગે કે ના ના એવું નથી કે ના તમે સાચું ન કહો તમારી બેન ડાલીના શોખન છે શું એટલે એ કે

જતીને સતીને સ્ત્રીને પુરુષને જવાનું હોય અને તારી બા ના પાડે છે હું વિચાર કરું છું કે અહીંયા જવાનું છે તેથી હું થાશે અને તેથી ડાલીબાઈ એમ કહે છે કે સ્ત્રીને અને પુરુષને બેને જવાનું હોય તો કે હા તો કે તમે પુરુષ છો ને મારી બા નો આવે તો હું સ્ત્રી છું નો આવું નો આલું બાપુ રામદેવજી બાપાની આંખોમાંથી પાણી પડ્યો એ કે તું હાલ ખરી પણ જગત શું વિચારશે છે તેથી આ ભારતની આર્ય નારી તેથી જગતનાથની જોગમાયા એમ કહેતી હોય

કે ગતમાં જો નહીં જાવ તો ગતમાં વાતો સાહે અને તોરલ ને એકલા મૂકીને મારે જાવું કેમ એ ગાડી બાંધી માથે લઈ અને ગતમાં આવ્યા ગત ગંગા એટલે જેસલ તોરલ રૂપાદે માલદે કતીબસા હુરમભાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીયો કોટવાલ ડાલીબાઈ રામદેવજી હાલો હુરો વણવી ઢોંગો નીરલ કુંભો આ બધા ગતના ગોઠી હતા અને અહીંયા લાવ્યા અને આખી ગત પૂછે છે કે તમે આવ્યા ને તોરલ તો કે આ ગાડી છે બધું એ ગાડી ખોલી

પછી કે સતી ના અહીંયા મૂકવા આવ્યો તેથી મારા જો હલકો વિચાર આવ્યો હોય તો નો જ આવજો ફડાક લઈને તોરલ બેઠાથી આને પ્રમાણ કેવાય સતી તમારા ધર્મ ને જો આ શબ્દ મારા મારી છે બે જણા ભેગા ભજન કરતા હતા સતી આપણા ધર્મને સંભાળો એમ નો કે સતી તમારા ધર્મને સંભાળો પોતાના પૂર્ણ સિવાય પાર ને ગુરુ આ મેં આ રેડું પાડી છે ને અમારા હાટું તમારા હાટું પાડતા જ અને આમાં તમને ભાગ ન મળે એ તમને કહ્યું અમે રેડું પાડી છે ને અમારા હાટું આ ખર્ચો ભલે તમે કર્યો હોય પણ એમ આખી રાત રેડું પાડી ને કે મારા બાપ એકાદ રાડે મારી સાંભળજે બાકી અમારે કોઈ ને વેરા ગાતો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ બાકી કરવા જેવું છે સમજી લેજો મારા જેવા પાપી તમે નહી હોય હું આવ્યો છું સંભાળો પોતાના પુન સિવાય પાર ને ગુરુ સિવાય મુક્તિ ને અને આવડી આજ વાણી સતી તોરલ જાડેજા ને કરે ક્યાં હોળી દરિયામાં તેથી તોરલ કેશે જાડેજા પાપ તમારું પોકારો

પછી મારા જેવો ગાતો હોય તો એ ભલે પાંચ લાખ નો કલાકાર લાવો તોય ભલે ભજન તો એક આમાં એક શબ્દ કોઈ ઉમેરી ન હોય એક શબ્દ કોઈ કાઢી ન હોય બાપુ તમે વિચાર તો કરો તેથી આ ભણતર નતું આધુનિકતા નતી આટલું વિજ્ઞાન નતું પોતાની હું કેવા શબ્દો કાઢ્યા કેવી કડીઓ ગોઠવી કેવો રાગ કર્યો કેવો ઢાળ કર્યો તમે જોવો તો ખરા એમનું નોલેજ કેવું હોય અને એને બાપુ એના ગાયેલા એને કરેલા ભજનના આપણે આ મજા લૂટી છીએ થાય એને પોતે કર્યા એને કેવી મજા લૂટી છે તમે જોવો તો ખરા ભલા માણા એટલે આપણા વાણી કરીને આત્માને ઓળખ્યા વિના બાપુ મીરાબાઈ કીધું આત્માને ઓળખી લેજો અને એ ઓળખ એમ નામ નો ઓળખાય એ તો મને ઓળખી શકો તમે ખમેણાના દરબાર છે આત્મા નો ઓળખાય એના માટે સદગુરુ જોવે અને ને હું તો એમ કહું પરસો વાળી દયો અને એ જો ના કે તો કંઠી આપી દો પાછી નહી બાપુ સદગુરુ સિવાય આ કોઈ ન બતાવી શકે મહેનત તો હોવી જ જોઈએ અને સદગુરુ એ બાપુ કંઠી હોય એને બાપુ આપવાની તૈયારી ન હોય તો શું ગુરુ આપે વસ્તુ એવી છે કારણ કે આપણે દુકાને જ્યાં હોય તો આપણે વાણી દુકાને ઉભા કેવું જ પડે ને બે કિલો ખાંડ જોખી દે એની પાસે બધું છે પણ આપણે બોલવું તો પડે ને બોલ્યા વગર કે શું જોખી દે એટલે આપણે જરૂર હોય તો આપણે બોલવું પડે બાકી સદગુરુ સિવાય મળે નહીં નિયાળમાં ગમે એટલું તમે ગ્રેજ્યુએટ થઈ જાવ એન્જિનિયર થઈ જાવ ડોક્ટર થઈ જાવ ભજનાનંદી પુરુષ કોક સત્સંગી ભજનાનંદી સાધુ નું શરણું મળી જાય ને તો પે મેળ પડે બાકી નો મેળ પડે બાકી સોપડીમ જોઈ ગાય છે અને હાલે હે બધા એમ નથી બાબુ ભજન મને સમજાય તો જ હું તમને સમજાવું એમ નામ નથી સ્ટેન્ડ છે ને જ્યાં જ્યાં બન્યા જ્યાં સતી તોરલ એકલા જેથી વાયક ગયા ને વાયક એમને ઝીલેલો જેતા ભગત ખોખા ત્યાં વાયક ઝીલેલો અને જેસલ બાપુ સતી તોરલ ને અંધારામાં રાખ્યા અહીંયા કારણ શું કે જેસલ ને જવાનો સમય થઈ ગયો તો અને જેસલ જેસલને એમ થયું કે જો હું તોરલ ને કહીશ કે મારો સમય પૂરો થઈ ગયો હતો ગતમાં જશે ને આપણે વાયક માં ભંગ થાશું એટલે તોરલ ને કે છે કે મારી તબિયત બરોબર નથી તમે જાઓ વાયક જીલું છે અને હવે હું નથી આવતો મારી તબિયત બરોબર નથી અને બાપુ તોરલ ગયા અને વાયા બાપુ જેસલ રોતો રોતો ભજન કરે કે રોઈ રોઈ કોને સંભળાવું મારો રુદિયો રોવે માયલો તોરલ તોરલ હું તો એક કડવી વેલ નું મને માણાય નો ખાત ને ઢોરાય નો ખાત તમે નો મળ્યો તો આ તુંબડા મીઠું કોણ કરે રોયો એવો આહુડા પાડી નઈ જેના રુદિયા રોવે ને એનો મારો ના ચોપડે બાપુ લિસ્ટમાં નામ લખે રુદિયા રોતા ઈ કે હું મરી જાવ એની મને પરવા નથી પણ તમે આવો ને કદાચ ખબર પડે કે જેસલ મરી ગયા તો મારી માથે આવીને બે ગાયત્રી તો સંભળાવજો મારા જીવનની ગતિ થાય બાપુ જાડેજો ક્યાં પોગ્યો હોય છે અને એ અડધીક રાતનો ગજર ભાંગ્યો સંતવાણી હાલે બાર બીજીના ધણીનો પાઠ અને જો ચાલુ અને દાદા ઉગમ છે ગુરુ ગાદી ઉપર બેઠા છે અને સતી તોરલ ગુરુ મહારાજને કહે છે કે બાપુ આ જો ઝાંખી પડતી હોય એવું નથી લાગતું ત્યારે ગુરુ મહારાજ એમ કે છે કે હા બેટા કે પણ આનું કારણ શું એ કે આપડા એ ગતનો ગોઠી કોઈ ભળે એમ કીધું ને બાપુ તોરલ ઊભા થઈ ગયા હો એ કે જેસલ જ હોય જેસલ સિવાય બીજું કોઈ ન હોય વિચાર કરજો તેથી ફતો થાબલા નતા તાર નતો ક્યાં કોકાન ક્યાં અંજાર બાપુ કોને કીધું છે તોરલ અરે ભજન બાપુ શું વાતું કરીએ ભલા મ સતી તોરલ કે છે કે જેસલ જ હોય બાપુ બીજું કોઈ ન હોય અને આખી ગત ઉભી થઈ ગઈ કે ખરેખર જો જેસલ જ હોય તો અમારે ધૂપે આવવું પડે અને રાતના સમયે નીકળ્યા રસ્તો મળતો નથી બાપુ ભજન બને પાદરની પનિહારી પૂછું મારી બેન મારે બતાવો અંજાર છે એમ નામ ભજન નો બને નારાયણ આયા આયા ખબર પડી કે જેસલે સમાથી લીધી આખી ગત બાપુ યા જાય અને ત્યાં બાપુ તોરલ બાપુ એમ કહે છે કે એક તારો લાવો મારી પાસે અહીંયા બાપુ તોરલ વાણી કરે કઈ તાલ ને તંબુરો સતીના ના હાથમાં સતી કરે લખનો નો આરા જાડેજા જાડેજા મેવાડ માં તમે શું બોલ્યા તા વચન ચૂક્યા ચોરાસી માં જાશો તમારા તમે વચન આપ્યું છે માલ દે ને રૂપા દે ને અને એ બધા આ અત્યારે હાજર છે અને તમે આમને વચન પૂરું પાડ્યા વગર વિયા ગયા મને આખી દુનિયા કાળી કેસી

મને કે આ જેસલ આટલો બધો પાપી ઇતિહાસ ને એની સમય થી હું દર્શન કરવા જવું એની આખા દુનિયા બધી ડફોળ નથી મેં કહ્યું ડફોળ દુનિયા નહીં પણ તું હું બે હોય એવું લાગે પણ મને કે જોવો તો ખરા આનો ઇતિહાસ કેવો પાપી ગાયો મારીને મોરલા માર્યા ને ફલાણો ઢીકડો મેં કહ્યું વાત બધી બરોબર પણ હોમણ કપા હળગાવો હોય મેં કહ્યું હોમણ દેતવા જોઈ તો કે ના મેં કહ્યું એક દિવાળી મૂકો હજાર મણ નો ઢગલો હોય તો રખ્યા થઈ જાય ને તો કે હા તો મેં કહું ત્યાં એને એવું કંઈ કર્યું છે ભાઈ આપણે બે ન જાય ત્યાં કંઈ ફેર નહીં પડે હજી તો આવા આવા સંશોધન કરે છે બોલો આ ભજન ચિતિ કરશે કોઈના બાપુ કાંઈ હજી તો હજી તો આવું જ પકડે છે બોલ એક ભાઈ એક જગ્યાએ અમે ભજન ગાતા હતા ને પછી મેં ભજન ગાયું માં નામાસણ મેં જેઠીરામ બાપુનો અમારા ગુરુ મહારાજ ગાતા એટલે જેઠીરામ બાપુ ગદ ગંગાના હમણાં ભાઈએ ગાયું ને જેઠીરામ બાપુની રચના હતી એટલે મેં ગાયું એમાં પછી એક ભાઈ ઓડિયસમાંથી આવ્યો મને કે બાપુ એક ખોટું ન લાગે તો કહું શું એ કે આ ભજન છે ને જેઠી રામે નથી ગાયું મેક તો એ કે દાસી જીવણે ગાયું મેં કહું તમને ખોટું ન લાગે એક વાત હું કહું કે શું મેં કહું દાસી જીવણે નથી ગાયું જેઠીરામે નથી ગાયું ભાઈડે ગાયું મને કે પણ આ બનાવ્યું છે દાસી જીવણે મેગતા હમજણના ઘરમાં તું નથી બનાવ્યું એમ કે ને તું તો ગાયું કે ગાયું તો મેં ગાયું છે કારણ કે એને ખુદને ખબર નથી કે હું શું પૂછું છું અને જેઠીરામે ગાયું એક દાસી જીવણે ગાયું ભજન શું કે ઈ ગોતને ભલા મણા ત્યાં દાસી જીવણે જેઠીરામને પાડ્યા છે બસ બધા હવ ને નાતના ચાલીને જાતા કે અમારો છે ને આ અમારે ગાયું અમારે પણ તમે કાઈ કર્યું તમારાએ ગાયું એ તો બધાયને ખબર છે પણ તમે તો કાઈક માર કે છોડો ઈ કોઈને સુદુ જ નથી ભાઈ ફાઈ કાન પકડી ગયો કે આ ઈ કે ઈ ગાયું કેવું જોઈએ મારે તો તમે કહો છો કે ગાયું કે બનાવ્યું કેવું જોઈએ બનાવવાનું કીધું હોય તો હું તમને કહ્યું કે તમે કો ગાયું ગાયું જ ને ને ત્યાં ભાડ્યા છે હવે આમાં માણસ શીખતો હોય તો બિચારો ગભરાય જેટલો જાય એટલે આ કરવું નથી મને એક ભાઈ મને કે તમને સાંભળવાનો શોખ બહુ પણ કે તમે જાઓ અહીંયા રામાયણ ની જ ખોડી ને બેઠા હોય તમે તારા બાપાએ એ કઈક કર્યું હોય કે હું તો એ કઉ આખા મલક ના મેં કીધું હક પણ તોડાયા કોક ના ખેતરો વેસાવ્યા તારા બાપાએ એ કર્યું છે ને તારા રામાયણ તમારે સાંભળવી નથી અમે બોલી બોલવા દેવા નથી શું કરવું આમાં ઘણા એમ કે અમે એટલા ઉતરે કે ઓલું બોલ્યા ને આગળ આમ બોલ્યા હોત ને તો સારું હતું અહીંયા આમનું આમ બોલે અહીંયા આવીને બોલો જ ખરા કાનની બૂટીઓ લાલ થઈ જાય છે કે નહીં એમ એવું હેલું છે એ તો બાબુ ગુરુ મહારાજની કૃપા અને હું બાપુ કોઈ પણ સ્ટેજ ઉપર ચડું મારા મારા ગુરુ મહારાજને બાપુ યાદ કર્યા વગર કોઈ દી ચડતો નથી અને એને લઈને જ છે ભલે તમે જે મને માનતા હોય અને ખૂબ બધા માણસો મને સાંભળે પ્રેમથી સાંભળે છે હું એવું નથી કહેતો ખૂબ સાંભળે બેનું ભાઈઓ બધા સાંભળે છે અને કંઈક મારી પાસે જીવનમાં ઉતરી જાય તો બાપુ કામે થઈ જાય પાછું એ તમને કહી દઉં કારણ કે વ્યસનમાં ફેશનમાં અને મા બાપને દુઃખી કરવામાં અને જે આજની પેઠી બાપુ એટલી બધી રસ્તો છોડીને હાલે છે એટલે દુખ થાય છે આપણને આપણે સંતો નથી સમજાવી કે સંતો નથી સુધારી ગયા તો હું શું સુધારી શકું પણ મને એમ થાય કે આ દેહ એક દે આપણો ગૈઠો થવાનો છે તે દી રોતા નથી આવડવો એટલે બાબુ જો વ્યવસ્થિત આપણી છેલ્લી જિંદગી જીવવી હોય ને તો ઘરેડા માબાપના આશીર્વાદ લ્યો એની સેવા કરો ટાઈમે બે અને એને જોવે શું બે ટાઈમ રોટલો જો બીજું શું જોવે એને આખી દુનિયામાં બધો બધી મોજ કરી લીધી હોય ઘણા એમ કે અમે આશ્રમમાં મૂકી ન્યા અમે જી આવશું ને પૈસા એટલે એને પૈસાની જરૂર નથી એને હૂફની જરૂર છે કે મારા છોકરા મારી પડકે છે એને હૂફ જોઈએ છે પ્રેમ જોઈએ છે એ પ્રેમ આપપો નથી કોઈને બાબુ અમારે અહીંયા એક બે દીકરીઓ હોય ને બાપુ દીકરીઓ હાવુ ની સેવા ન કરી એવી બાપુ દીકરા ની વહુ સેવા એના સાસુ છે ને અકસ્માતમાં કોમામાં માં વ્યાઈ ગયા બાપુ હવા બે એની વરસાટ વહુ હતી ને બાપુ ત્રણેય વહુ તમે જોવો ને હું તો એમ કઉ હીરા કેવાય બાપુ તૈણે એના મા બાપે બાપુ સંસ્કાર નો ઢગલો કરી દીધો કે આઠ આઠ કલાક ના વારા કરેલા હવા બે વરસ સુધી બાપુ એક ડાઘ નથી પડવા દીધો એની હાવુને હગી હગી પોતાની દીકરી હોય ને તોય કંટાળી જાય તમે વિચાર કરો તામની નોખા નોખા માવતી ની દીકરીઓ પણ બાપુ તમે જો સંસ્કાર બજારમાં મળે છે તમારા દાખલા દેવા પણ બાપુ એના સંતાનો એ તો એ તો વ્યાઈ ગયા ના માર્ગે પણ એના સંતાનો બાપુ આ જોવો ને લાખો રૂપિયાની કમાણી કરે છે બાપુ એ ડોસી આશીર્વાદ બાપુ એમને ફળી ગયા રામ એમ કરવું વાપવું પડે વાયવા વગી ન ઉગે વાવું કઈ નથી ને ગયા કેમ કાંટા ઉઈ ગયા પણ બાવળિયા વાવ કાંટા જો કે આમાં આંબા ઉગે વાયવું શું તમને ખબર નથી કહેવાનો મારો મિનિંગ છે બાબુ સમય ની હારે હાલો મોજ આવશે બાકી કઈ કરવાની જરૂર નથી અત્યારે તમે જુઓ તો દુનિયા એક તમારે કલકત્તા જઈને આવવું હોય તો તમે હાજે વ્યા એવી દુનિયા આ વગર દોડે વાતો થાય હિલોળા કરે એવું વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે શું ઘટે છે પણ જા જા અહીંયા બધા રોવે જ છે એક ભાઈ જાય કે છૂટા ખૂટી રહ્યા ધાબુ ભરવું હતું બીજા ભાઈ જાય કે ડોબું વિયાણું દોવા જ દેતું બીજા ભાઈ જાય કે છોકરાને વહુ બહુ તડી ગયા મોકલતા ને બીજા ભાઈ જાય કે છોકરાને પોલીસવાળા લઈ ગયા જામીન ચડતા તો આપણે તો કઈ દુનિયા હારી રોવે છે આપણે ચાલ હું હરીને મેળવવા બાપુ એ તો નરસિંહ રોવે મીરા રોવે દાસી જીવન રોવે કે મારા નાથ જો અમને તારો આભાર નો થાય તો તો નો અવતાર ફોગટ ભીઓ જોરા એટલા માટે એક વાત કરી અમારે સુરનગર જિલ્લાના મૂળી તાલુકાનું ટીકર ગામ એનો એક અમારો રબારી ભગત હતો આજે આ દુનિયામાં છે નહીં પણ ભજનની દુનિયાનો દુનિયા બાબુ બાદશાહ કહેવાય એને આ ધરતી વાત લખી છે કે ધરતીકપ ક્યારે આવ્યો તો કઈ તારીખ હતી કયો વાર હતો કેટલી તીવ્રતાનો આંચકો હતો ક્યાંથી ક્યાં હાયલો એનો લાવારસ ક્યાં નીકળ્યો ને કેટલા ગામડા આવરી લીધા એની યાદી તમને કરવું ભીખાવે રબારી અમારે ટીકર ગામનો એને આ ધરતીકંપની વાત લખેલી કે ક્યારે આવ્યો તો કે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકની સાલ તેદી હતો શુક્રવાર સવારના આઠને છેંતાલીસ મિનિટે ધરતીને આંચકો લાગ્યો એનો આંચકો હતો છ પોઈન્ટ નવ પ્રિન્ટા ધરાવતો આંચકો હતો એનો લાવારસ ક્યાં નીકળ્યો કચ્છમાં ભૂલ ઈશાનની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડીને લાવારસ નીકળ્યો અને ત્યાંથી બાપુ ધરતી કપ નો આંચકો હાલ્યો એ ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એની તમને યાદી કરાવું કે ત્યાંથી હાલ્યો કે પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં દ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો વરડો અંજારને આંટો ફરી ખીડો નાખ્યું ખખડાવી બચાવને ને કર્યું ભાંગીને ને ફૂકો ને રમ ઢોળતો સામે ખ્યાળી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો જૂથી નાખો ચકલાનો માળો બચાવો બચાવ ની થાય કી કિયારી નથી બચવાની ક્યાંય બારી થી ઉભા રણમાં આવ્યો માળી આ માથે થઈ મોરબીના બીના ઉડાડ્યા મોર જામનગર માથે જામનગર માથે ઉડાડ્યા જામનગર ને જડી બોલાવતો હલા નો પકડ્યો હાથ બહુ ધોળાવી બારાડી જૂનાગઢ લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણ નો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગર ને ભડકાવતો વલભીપુર નાખ્યું ઓલોવી નોરવાદી દીદી શાન કે ભાન કેર કર્યો કારો ચૂઠી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવની થાય કિયારી નથી બચવાની ક્યાં બારી વાપી વલબીપુરમાંથી વસુડો ગોહિલવાડમાં ગુલાણો પોણા ભાગનું લીધું પાલીતાણા બજરંગ બાપાની મેરથી બગડાણાથી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમાવતો રાજકોટમાં રેલાણો આઠ નંબર ઓડા અઠરાણો ચોટીલા હોરો થઈ સાયલાને કરી શાન લીમડીન મારતો ગયો લપાટ થોળકા ધંધુકા ધુજાવતો ભરૂચના ઉડાડા ભમરા સુરતને કરી શાન વાપીને નોરવાદી દીદી શાન કે ભાન કેર કર્યો કારો ચૂઠી નાખ્યો ચકલાનો માળો મા બચાવો બચાવો ની થાય નથી બચવાની ક્યાંય બારી વાપી માંથી અમેરિકા અમેરિકા હળાથી પાછો પરવડ્યો પાકિસ્તાન માં કરાચી ના કાગડા દિવાળી ની ડોલાવતો વળતો વળ્યો અડધો લીધો અમદાવાદ સાણંદ સોસરો થઈ લખતન ને લગ પગાવતો અઠવાડ ના પાડ્યા વાટ જોર કરી કરીનગર માથે મનાડો રતન બને રમઢોળતો સુરનગર ને નોરવા રમાતી હતી શાંત કે ભાન તુધ્રેના દેવળે દેખાણો જાલાવડ માતે જગળ બોલાવતો ધાંગદ્રાને ધુજાવતો હળવું નાખ્યું હળવું લાવી રણની ટિકિટ ને ટાળતો સરા સોસરો થઈ દુધેના દેવળે દર્શન કરતો ખાનડીને ખગડાવતો મૂળી માજે મલકાણો યાથી વળતો વળ્યો આવ્યો મારા ટિકર ગામમાં આવીને કર્યું ટિખળ ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા ભણે ફિખોર બારી આવું કેમ કર્યું કીર્તન આવો બાપુ ધરતી કપ આવ્યો ને હવાર માતે મે જોવો તો ગાયોને રજકોર સાહાટીયાને બાપુ પથારીઓ કઈ નાખી જાપે આપણને એમ થાય કે આહા મને તેમ સો સો મહિને ચારેક ચારેક આંટો મારતો બધા અરે હા કચ્છ કાઠિયા સૌરાષ્ટ્ર છે ને કાયા જેની કોબડી પડશે જેના પ્રાણ સંત ને સુરા નીપજાવતી હુરઠ રતન ની ખાંડ તમે જો અત્યારે મેં હમણાં ગુરુ ને શિષ્ય ની વાત કરી હજુ આપણે બહુ ગુરુને આપણે બહુ દબાવવા જાવી ને તોય ડખા થાય એવું છે દેવાય પંડિત હતા પરીક્ષા કરીને ચાર વીધા હાલો હુરો મળીને ઢોંગો ચાર જ વીધ્યા અહ અત્યારે પરીક્ષા કરો દેખાય વધે તરત જ કે બાપુ હાલો કામથી અમારેથી નહીં મેળ પડે સાડા હાથસો સેવક લઈ અને દેવલ દેને બાપુ એક નાનો એક દેવાય પંડિતનો એક નાનો એવો ટૂંકો કરીને પછી મારી વાણી મેળામાં દેવલ દેને ગોતવા માટે હાડા હાથસો સેવક લઈ અને રથ લઈ અને નીકળ્યા અને મજેવડીના પાથરમાં નીકળ્યા અને બાપુ ઢાળ સડતા ધરો ભાગ્યો અને સેવક અને કીધું કે આ ગામ માં જઈ અને આ ધરાને હાંથાયા અને યા બાપુ દેવ તણખીની કો લુવારની એ દેવ તણખી પાસે જઈને કીધું કે અમારા રથનો ધરો છે ને હાથી ગયો તેની દેવ તણખી ના પડે છે આજે અગિયારસ છે અગિયારસનું મારે હકતો છે આજ હું કોડ માંડું નહીં એ કે પણ દેવાય પંડિતનો રથ છે સાડા હાથ સેવક ભેળા છે એ કે જે હોય તો દેવાયે જ પંડિતને બોલાવો એ ઘણું ઉપાડશે તો હાચી દો દેવાય પંડિતને બોલાયો એ કે તમે ઘણું ઉપાડશો ઈ કે હા એ ધારાને ધખાવા મૂક્યો લાલ સોળ જેવા બે ઠેબા થયાને પછી આમ એરણ ઉપર બે ઠેબા મૂક્યા ને કીધું કે મારો ખા

તો કે દેવલ દે લાયા તાર તમને દેવલે કીધું તું કાય તો કે હા કે શું કીધું તું શંકા પડશે નઈ હોય તો કે શંકા પડી હતી દેવાય પંડિતે કે આવો સમય આવશે આજની વાતો હજારો વર્ષ પહેલા બાબુ દેવાય પંડિત બોલી ને ગયો ધરતી ઉપર હેમર હાલશે હુના નગર મોજા લક્ષ્મી લૂંટા લોકો તણી નહીં થાય રાડ ફરિયા કાંઈક વાતું કરી

અને ત્યાં જ આ દેવાલ પંડિત ને આવવું પડે અને આ દેવાલ દેવ આ બધું ભેગું કોઈને કર્યું આ સમજવું બાપુ અટપટું છે કહેવાનો મારો મિનિંગ જેથી સમય આવશે ને તેથી મારો નાથ ભેગું કરી દે કારણ કે હું ખટારો શીખો ને અમારે રસ્તામાં જાત વાત થઈ હતી ખટારો હું શીખ્યો તો મારે એસટીમાં જવાનું એસટી હાટું થઈને શીખો તો મને ડ્રાઈવિંગ નો શોખ હતો એટલે મેં કીધું ખટારો શીખ્યો એસટી ત્યાં જ કોઈ શીખડાવે નહીં ખટારો શીખી પછી માં જવું મારા ભેગા કંડક્ટરો જે હતા ને એ બાબુ અત્યારે સર્વિસ એસટી ની સર્વિસ પૂરી કરી રિટાયર થઈ ગયા મને એસટી નો લઈ એટલે હું તો ગાડી દેતો હતો એસટી વાળા ને કે મારા દીકરા મારે દારૂ નું લખણ નથી મારો કોઈ અકસ્માત નથી ને મારે કોઈ ડોક્ટરીમાં મારા શરીર માં કોઈ તકલીફ નથી અને આ મારા દીકરા મેં કોઈ મને નો લઈ તો એસટી ને છે પણ એ તો અત્યારે ખબર પડી કે આ ભજન ગાવા હાટું થઈને તને એસટી જવા દીધો એ મારા નાથે કઈક નક્કી કર્યું હોય છે ને કહેવાનો મારો મિનિંગ એ છે કે આ બધાની હરે કંઈક મારે આ બેહવાનો નાતો છે